નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજ્જુ શિક્ષામાં આપનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે લઈને આવ્યા છીએ ધોરણ દસની અંદર સામાજિક વિજ્ઞાન વિષયના પ્રકરણ બે એટલે કે ભારતનો સાંસ્કૃતિક વારસો, એનો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મુદ્દો જેનું નામ છે ભારતની લલિત કલાઓ. મિત્રો, આ જે મુદ્દો છે ટેક્સ્ટબુકના પાના નંબર બાર ઉપર આપેલો છે. જો તમારી જોડે ટેક્સ્ટબુક હોય તો ટેક્સ્ટબુક લઈને જ આ વિડીયો દેખવા માટે બેસજો. તો ચાલો શરૂ કરીએ. અહીંયા આપ્યું છે ભારતની લલિત કલાઓ, જે ટેક્સ્ટબુકના પાના નંબર બાર પર છે. આપ્યું છે ગાયન, વાદન, નર્તન અને વિવિધ પાત્રોની વેશભૂષા ધારણ કરી કોઈ કથા કે પ્રસંગ ભજવવો એટલે કે નાટક કરવું એ ભારતીય સંસ્કૃતિની વિશેષતા રહી છે. એટલે ગાયન, વાદન, વર્તન આપણે જે કહીએ, નાચવું, ગાવું, સિંગિંગ જે આજની ભાષામાં કહીએ, એ બધું ભારતીય સંસ્કૃતિમાં સમાવેશ છે. આપણને ખબર જ છે કે નૃત્ય છે અલગ અલગ પ્રકારના આપણા દેશની અંદર, તો આ બધું આપણી સંસ્કૃતિનો એક ભાગ છે. ત્યારબાદ છે રામાયણ, મહાભારત જેવા મહાન ગ્રંથોને અન્ય ભારતીય સાહિત્યના આધારે મનોરંજન સાથે લોક સંસ્કાર આપવાનું કાર્ય લાંબા સમયથી ભારતમાં ચાલતું આવ્યું છે. એટલે આપણને ખબર જ છે કે રામલીલા થાય છે, મહાભારતના પ્રસંગો જે છે, નાટકો ભજવાય છે, એ બધું મંજૂર મનોરંજન થાય છે અને એના સાથે સાથે શીખ પણ એ આપતા આપણને આપે છે કે આપણે સમાજની અંદર રહી અને કઈ રીતે જીવવું, કઈ રીતે આપણે આપણા જે આદર્શો છે એને ઉચ્ચ રીતે સ્થાપિત કરવા. ત્યારબાદ છે જેનો ઊંડો અભ્યાસ રસપ્રદ છે. એટલે કે જો આની અંદર ગાયન, વાદન અને નર્તનની અંદર જો તમે ઊંડો અભ્યાસ કરો છો તો એ તમારા જીવનની અંદર મોટો બદલાવ લાવી શકે છે, એટલે કે રસપ્રદ છે એ રહ્યું. તો મિત્રો, ઉમ્મીદ કરું છું કે ભારતની લલિત કલાઓ વિશેનો આ મુદ્દો તમને પસંદ આવ્યો હશે. તો આ વિડીયોને લાઇક કરો, પોતાના મિત્રો સાથે શેર કરો અને આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં.